જય સ્વામિનારાયણ સર્વે હરિભક્તોને. આજે ટપુ મહારાજના 5 જોડી વાઘાનો ઓર્ડર યુટ્યુબ ચેનલ ઉપરથી ને મને મળેલો છે. તો એ લોકોએ શોર્ટમાં રીલ હતી એ જોઈ અને મને ઓર્ડર કરેલો છે. તો અહીંયા હું 5 જોડી પાગ છે તે બનાવું છું અને 2 જોડી પાગ તમને પ્રોપર મેઝરમેન્ટથી ને શીખવા મળશે. એ બીજી પાઘના ફરમાં તેમજ કેવો પાઘનો લુક આવે છે એ પણ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો અહીંયા મેં 4 ઇંચનું એક કટિંગ છે તે લઈ લીધું છે અને ઉપર તમારે ઊંચાઈ જેટલી રાખવી હોય એટલી લેવાની છે. અને અહીંયા બીજો ફરમો છે મેં આ રીતે કટિંગ કરેલો છે અને આ ફરમો છે તે આપણે મોટા મહારાજના વાઘામાં જેમ બનાવીએ છીએ એ રીતે મેં નાનો બનાવેલો છે. તો આ રીતે એક નાનો શેપ છે તે કટિંગ કરી અને લઈ લીધો છે. આ પણ 4 ઇંચનો જ મેં રાખેલો છે અને ઊંચાઈ છે મેં 1 ઇંચ જેટલી રાખેલી છે. અહીંયા પણ આ રીતે 1 ઇંચની ઊંચાઈ રાખેલી છે. નીચેથી ને આ રીતે આપણે ત્રિકોણમાં કટ કરેલું છે અને બંને બાજુ સાઈડમાંથી પણ ત્રિકોણમાં આ રીતે કટ કરેલું છે અને 4 ઇંચ જેટલી જ લંબાઈ એની રાખેલી છે. હવે આપણે એને કટ કરી દેશું. તો આ રીતે મેં પાંચે પાઘડીઓના ફરમાં છે તે કટ કરી અને લઈ લીધા છે. હવે આપણે આને કાપડ ચડાવવાનું છે. તો અહીંયા આ રીતે અસ્તરનું કાપડ લેવાનું છે અને ફરતી બાજુ આપણે ચોંટાડી શકીએ એટલું કાપડ રાખી અને ફરતી બાજુથી કટ કરી લેવાનું છે. તો અહીંયા મેં બધી પાઘડીઓનું કટિંગ છે તે કરી લીધું છે અસ્તરની સાથે. હવે આપણે આ રીતે આપણું જે પુઠ્ઠામાં કટ કરેલું હતું એને રાખીશું અને ફરતી બાજુથી આપણે ગ્લુગનની મદદથી એને ચીપકાવી દેશું. હવે આ રીતે રાઉન્ડ શેપ કરી અને પાછળની બાજુથી આપણે ચોંટાડી લેવાનું છે. તો આ રીતે આપણું સર્કલ રેડી થશે. હવે પુઠ્ઠા ઉપર આ રીતે ઊંધું રાખી અને અંદરની બાજુથીને ડ્રો કરી કટ કરી લેવાનું છે. જેમ આપણે કાપડ આની અંદર લગાવ્યું છે એ જ રીતે આપણે આની અંદર અસ્તર અથવા તો કાપડ તમારે જે લગાવવાનું હોય એ તમે અહીંયા લગાવી શકો છો. તો અહીંયા આપણે કટ કરી અને રેડી કરી લઈએ, પછી આપણે પાઘડીની ઉપર આને લગાવીશું. તો અહીંયા હું આ રીતે મારી બધી પાઘના બેઝ છે તે રેડી કરી લઈશ. તો આ રીતે મેં બધા પાઘના બેઝ છે તે રેડી કરી લીધા છે. હવે આપણે આચાર્ય મહારાજની પાઘ બનાવીએ છીએ એટલા માટે આ રીતે આપણે સ્ટ્રીપ છે તેને લઈ લેશું. વચ્ચે ફોર્મ અથવા તો કોઈ પણ કડક પેપર રાખી અને આ રીતે સ્ટ્રીપ બનાવી લેવાની છે લાંબી, અને એકના ઉપર એક આપણે આ રીતે ગ્લુ લગાવતા જવાનું છે અને એકના ઉપર એક આપણે ચીપકાવતા જવાનું છે. રાઉન્ડની અંદર વ્યવસ્થિત રીતે ચીપકાવવાની છે અને થોડું થોડું ઉપરની બાજુ રાખી અને આ રીતે ગોળ ગોળ ફેરવતા જશો અને ચીપકાવતા જશો તો આપણી આચાર્ય મહારાજની પાઘડીનો લુક છે તે ઓટોમેટિક આવતો જશે. અને પાછળ આપણે એન્ડમાં આ રીતે પાછળની બાજુ છે તે ચોંટાડી દેશું અને આપણે આ પાઘડીનો એન્ડ છે તે અહીંયા કરી દેશું. હવે આપણે આને પુઠ્ઠા ઉપર છે તે આ રીતે રાખી દેશું અને સર્કલ ડ્રો કરી લેશું. સર્કલ ડ્રો કર્યા પછી આ રીતે કાપડ ચોંટાડી એક બાજુ અને વચ્ચેથીને કટ કરી એકની ઉપર એક ભાગ રાખી અને આપણે ચોંટાડી દેશું. તો આ રીતે થોડો ઉપસતો ભાગ રેડી થશે. હવે આપણે એની પાઘડીની ઉપર લગાવવાનો છે. તો આ રીતે પાઘડીની ઉપર લગાવી અને આપણી આચાર્ય મહારાજની પાઘડી છે તે રેડી કરી લેશું. તો ફાઇનલ લુક આપણી પાઘડીનો આવો આવે છે. તો હવે આપણે જોઈશું નેક્સ્ટ પાઘડી. તો એની અંદર પણ મેં કાપડ લગાવી અને અંદરની બાજુ અસ્તર લગાવીને રેડી કરી લીધું છે. હવે આપણે એના છોગાનું મેઝરમેન્ટ લેશું. તો સાઈડમાંથી મારે આ રીતે છોગું જે લગાવવું છે તો મેં 1 ઇંચનું ઊંચાઈની અંદર છોગું લીધું છે અને 8 ઇંચનું લાંબુ છોગું લીધું છે, કાપડ લીધું છે અને કેનવાસ લીધું છે. એને આપણે આ રીતે આયરનની મદદથી સ્ટીક કરી દેશું અને પછી લેસ લગાવીને આપણે રેડી કરશું. આ રીતે ચપટી પાડી અને સોય દોરાની મદદથી આપણું છોગું છે એને આપણે સીવી લેશું, તો આપણું છોગું છે તે રેડી થઈ જશે. હવે આપણે આ રીતે આપણી પાઘડીનો બેઝ લેસી અને લગાવી દેસી. તો અહીંયા મારી પાંચે પાઘડી છે તે બનીને રેડી થઈ ગઈ છે. એક વ્હાઈટ બનાવી છે અને બધી પાઘડી છે તે અલગ અલગ લુકમાં બનાવેલી છે. તો તમને આ પાઘડી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય સ્વામિનારાયણ.